નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી. પંદર સપ્ટેમ્બર સુધી રાજ્યમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી. આગામી દિવસોમાં માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી. પોર્ટ પર ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું. પવનની ગતિ પિસ્તાળીસથી પંચાવન કિલોમીટર પ્રતિ કલાક રહેવાની સંભાવના અને પાસઠ કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચવાની પણ સંભાવના. પ્રવેશ પ્રક્રિયા જીકાસ પોર્ટલ દ્વારા યુજી અને પીજી પ્રવેશ ન મેળવી શકેલા વિદ્યાર્થીઓ માટે ખાસ તક. નારણપુરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ અમિત શાહ રવિવારે ખુલ્લું મૂકશે. પાંચ હજાર બસો પ્રેક્ષકની ક્ષમતા. વડાલી નગરપાલિકામાં પડ્યા પોપડા. વડાલી નગરપાલિકાની ઇમારત બની જર્જરિત. છતમાંથી પોપડા પડતા મોટી દુર્ઘટના ટળી. ચાલુ ઓફિસ દરમિયાન છતના પોપડા થયા ધરાશાયી. વડાલી નગરપાલિકાની ઇમારત બની છે જર્જરિત. વડાલીમાં રોડ રસ્તા સહિત પાલિકાની ઇમારત પણ જોખમી. પાલિકામાં ફરજ બજાવતા કર્મચારીઓમાં ભય જોવા મળ્યો. જર્જરિત પાલિકાની ઇમારત નવીન બનાવવા માંગ ઉઠી. વડાલી નગરપાલિકામાં પડ્યા પોપડા. વડાલી નગરપાલિકાની ઇમારત બની જર્જરિત. છતમાંથી પોપડા પડતા મોટી દુર્ઘટના ટળી. ચાલુ ઓફિસ દરમિયાન છતના પોપડા થયા ધરાશાયી. વડાલી નગરપાલિકાની ઇમારત બની છે જર્જરિત. વડાલીમાં રોડ રસ્તા સહિત પાલિકાની ઇમારત પણ જોખમી. પાલિકામાં ફરજ બજાવતા કર્મચારીઓમાં ભય જોવા મળ્યો. જર્જરિત પાલિકાની ઇમારત નવીન બનાવવા માંગ ઉઠી.
સાબરકાંઠાના હડિયોલ રોડ પર શ્રમિક બાળકોની પ્રશંસનીય કામગીરી. હિંમતનગર ધનસુરા રોડ પર ભરાય છે ઢીંચણ સમા પાણી. સ્ટેટ હાઈવે માર્ગ પર પાણી ભરાતા વાહન ચાલકો સહિત રાહદારીઓને ભારે હાલાકી થાય છે. રજૂઆતો કરી હોવા છતાં વરસાદી પાણીનો નિકાલ ન થતા આક્રોશ જોવા મળી રહ્યો છે. ઢીંચણસમા પાણીમાંથી પસાર થતી ગાડીઓની નંબર પ્લેટ વિખૂટી થઈ. વિખૂટી પડેલી નંબર પ્લેટને લઈ શ્રમિક બાળકોની અનોખી કામગીરી. વાહન ચાલકોએ બાળકોની કામગીરીને સોશિયલ મીડિયામાં વાયરલ કરી છે. સોશિયલ મીડિયામાં પ્લેટોના ફોટો વાયરલ કરી જાણકારી પહોંચાડવાનો પ્રયાસ કર્યો. વાહન માલિક સુધી છૂટી પડેલી નંબર પ્લેટો નિસ્વાર્થ બાળકો કરી રહ્યા છે પરત. પાણીમાં ખોવાયેલ નંબર પ્લેટો તેમજ શોધીને આપી રહ્યા છે માલિકોને પરત. વાહન ચાલકો પોતાની નંબર પ્લેટ લેવા માટે પહોંચ્યા સ્થળ પર. તો નાના બાળકોની કામગીરીથી વાહન ચાલકો બાળકોની પ્રશંસા કરી રહ્યા છે. સાબરકાંઠાના હડિયોલ રોડ પર શ્રમિક બાળકોની પ્રશંસનીય કામગીરી. હિંમતનગર ધનસુરા રોડ પર ભરાય છે ઢીંચણ સમા પાણી. સ્ટેટ હાઈવે માર્ગ પર પાણી ભરાતા વાહન ચાલકો સહિત રાહદારીઓને ભારે હાલાકી થાય છે. રજૂઆતો કરી હોવા છતાં વરસાદી પાણીનો નિકાલ ન થતા આક્રોશ જોવા મળી રહ્યો છે. ઢીંચણસમા પાણીમાંથી પસાર થતી ગાડીઓની નંબર પ્લેટ વિખૂટી થઈ. વિખૂટી પડેલી નંબર પ્લેટને લઈ શ્રમિક બાળકોની અનોખી કામગીરી. વાહન ચાલકોએ બાળકોની કામગીરીને સોશિયલ મીડિયામાં વાયરલ કરી છે. સોશિયલ મીડિયામાં પ્લેટોના ફોટો વાયરલ કરી જાણકારી પહોંચાડવાનો પ્રયાસ કર્યો. વાહન માલિક સુધી છૂટી પડેલી નંબર પ્લેટો નિસ્વાર્થ બાળકો કરી રહ્યા છે પરત. પાણીમાં ખોવાયેલ નંબર પ્લેટો તેમજ શોધીને આપી રહ્યા છે માલિકોને પરત. વાહન ચાલકો પોતાની નંબર પ્લેટ લેવા માટે પહોંચ્યા સ્થળ પર. તો નાના બાળકોની કામગીરીથી વાહન ચાલકો બાળકોની પ્રશંસા કરી રહ્યા છે. અરવલ્લી જિલ્લામાંથી પ્રવાસમાં ગયેલો એક પરિવાર નેપાળમાં ફસાયો. નેપાળના પોખરાની હોટલમાં હાલ પરિવાર સુરક્ષિત છે. અરવલ્લી જિલ્લા પંચાયતના સભ્ય પરિવાર સાથે નેપાળ પ્રવાસે ગયા હતા. જિલ્લા પંચાયતના બાળ વિકાસ સમિતિના ચેરમેન વીણાબેન ખરાડી પરિવાર સાથે નેપાળમાં. અરવલ્લી જિલ્લા કલેક્ટરના સંપર્કમાં છે પરિવાર. ભારત અને ગુજરાત સરકાર દ્વારા પરિવારને સુરક્ષિત બહાર કાઢવાના પ્રયાસો. પોખરામાં આર્મી કર્ફ્યુ, ચીનો હોટલમાં પરિવાર સુરક્ષિત. આજુબાજુની સો મીટરમાં છ હોટલ પ્રદર્શનકારીઓ ફૂંકી મારી. નાજુક સ્થિતિને જોતા પરિવાર ચિંતિત બન્યો છે. તંત્ર સતત સંપર્કમાં. તો બિહારના કાર ડ્રાઈવર સહિત પાંચ લોકો છે હોટલમાં. એક પરિવારના વીણાબેન ખરાડી, રામજીભાઈ ખરાડી, અંકિતભાઈ ખરાડી અને પ્રિયંકાબેન બોદર છે નેપાળમાં.
હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ એટલે કે નવ સપ્ટેમ્બરથી પંદર સપ્ટેમ્બર સુધી રાજ્યમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે આગામી ચોવીસ કલાક દરમિયાન કચ્છમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ રાજ્યમાં વરસાદનું જોર ઘટી જશે, જ્યારે અમદાવાદમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ થવાની શક્યતાઓ છે. આગામી દિવસોમાં માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે અને પોર્ટ પર ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો માટે પિસ્તાળીસથી પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની અને તેની ગતિ વધીને પાસઠ કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચવાની સંભાવના છે. પવનની ગતિ પિસ્તાળીસથી પંચાવન કિલોમીટર પ્રતિ કલાક રહેવાની અને પાસઠ કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચવાની સંભાવનાઓ છે. ત્યારબાદ પવનની ગતિ ચાળીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાક સુધી ઓછી થવાની અને સાઠ કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચવાની પણ સંભાવનાઓ છે. સરકારે શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે યુજી કાર્યક્રમોમાં તેમજ પ્રવેશ ન મેળવી શકનાર આશરે પાંચ હજાર સાતસો ઓગણત્રીસ વિદ્યાર્થીઓના શૈક્ષણિક હિતને ધ્યાનમાં રાખીને તેમને ખાસ તક પૂરી પાડી હતી. આ વિદ્યાર્થીઓને પચીસ ઓગસ્ટ બે હજાર પચીસથી સત્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસ સુધી કોલેજ પ્રોગ્રામની પસંદગી સુધારવાની તક આપવામાં આવી હતી. આ તકનો લાભ માત્ર આઠસો પંદર વિદ્યાર્થીઓએ લીધો હતો. નારણપુરામાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ચૌદ સપ્ટેમ્બરને રવિવારે ઉદ્ઘાટન કરશે. ઓલિમ્પિક કક્ષાની આંતરરાષ્ટ્રીય સ્પર્ધા યોજાઈ શકે તે માટે તમામ સુવિધા અહીં ઊભી કરાઈ છે. એક લાખ અઢાર હજાર આઠસો સિત્યોતેર પોઈન્ટ સત્યાવીસ ચોરસ મીટરમાં ફેલાયેલું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બારસો ત્રણ દિવસમાં તૈયાર કરાયું છે. કોમ્પ્લેક્સમાં પાંચ હજાર બસો પ્રેક્ષકની ક્ષમતા છે. ડાયમંડ ઉદ્યોગના પચાસ વર્ષમાં છેલ્લા ત્રણ વર્ષથી સૌથી લાંબી મંદી ચાલી રહી છે, જેને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગત અગિયાર માર્ચે ઓલ ગુજરાત ડાયમંડ એસોસિએશનના હોદ્દેદારો સાથે બેઠક યોજીને રત્ન કલાકારોના હિતમાં નિર્ણય લેવાની જાહેરાત કરી હતી. આ મિટિંગના ચુંમોતેર દિવસ બાદ રાજ્ય સરકારે બેરોજગાર રત્ન કલાકારો માટે રાહત પેકેજ જાહેર કર્યું હતું, પરંતુ આજે પણ સુરત જિલ્લાની સિત્તેર હજાર બસો ચોપન અરજીઓ પડતર છે, એટલે કે કોઈપણ પ્રકારની ચૂકવણી ન થઈ હોવાનો વિધાનસભામાં સરકાર દ્વારા જવાબ આપવામાં આવ્યો છે. સોના અને ચાંદીના ભાવ આસમાને પહોંચ્યા છે, જેને સામાન્ય ગ્રાહકોને ચિંતિત કર્યા છે, જ્યારે રોકાણકારો માટે નવી તકો ઊભી કરી છે. દસ ગ્રામ સોનાનો ભાવ એક પોઈન્ટ બાર લાખની ઐતિહાસિક સપાટીને સ્પર્શી ગયો છે, જ્યારે એક કિલો ચાંદી એક પોઈન્ટ અઠ્યાવીસ લાખના ભાવે વેચાઈ રહી છે. આ ભયંકર ભાવ વધારાએ બજારમાં ખળભળાટ મચાવ્યો છે.
નવરાત્રિમાં દરેક ઘરોમાં ગરબી પ્રગટાવવામાં આવતી હોય છે, તેના માટે સત્યાવીસ ચિંદ્રોવાળી માટલી તૈયાર થઈ રહી છે. કારીગરો ખૂબ જ ચીવટતાપૂર્વક તેમાં ડિઝાઇન બનાવે છે અને સાથે સાથે ધાર્મિક માન્યતા અને પરંપરાનું પણ ધ્યાન રાખવામાં આવતું હોય છે. આ પ્રકારની માટલીઓ વેડ રોડ, અમરોલી અને પૂણામાં કલાકારો દ્વારા તૈયાર કરાઈ રહી છે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.